ભગવાન જ્યારે અગિયાર દિવસના થયા ત્યારે વશિષ્ઠ મુનિએ નામકરણ સંસ્કાર કર્યો છે અને રામચંદ્ર ભગવાનનું નામ પાડ્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ઋષિમુનિઓ પેલા નામ પાડતા અને બહુ સારું અન્વર્થ નામ પાડતા, સાર્થક નામ પાડતા. એટલે દીકરા દીકરીઓના નામ પાડવા તો થોડા સારા નામ પાડવા. ભાગવતમાં એવી કથા આવે કે અજામિલ પાપને માર્ગે ચડી ગયેલો, પણ એના સૌથી નાના દીકરાનું નામ એણે નારાયણ રાખેલું. અને અંતકાળે જ્યારે યમના દૂત એને તેડવા આવ્યા તો સૌથી નાના દીકરામાં એને ખૂબ પ્રીતિ હતી. અને અજામિલ એટલું બોલ્યા કે બેટા નારાયણ દોડજે. દીકરાઓ એનું નામ નારાયણ અને નારાયણ બોલ્યા તો વિષ્ણુના દૂતોએ આવીને યમદૂતથી અજામિલને છોડાવ્યા. એટલે કમસે કમ દીકરાઓના સારા નામ હોય તો એ બાને આપણે ઈશ્વરનું નામ પણ લેવાય. એટલે સારા નામ પાડવા, બહુ મોડર્ન નામ ન પાડવા. ચિંટુન પિન્ટુન તો બરાબર છે, અમુક અમુકના નામમાં તો લવો જ ન વળે આપણને, એવા નામ હોય. એટલે થોડા સારા નામો પાડવા. અને પછી પ્રભુ મોટા થવા લાગ્યા. રામ અને લક્ષ્મણની જોડી હતી, ભરત અને શત્રુઘ્નની જોડી હતી. વાલ્મીકી રામાયણ લખે, અદ્ભુત પ્રસંગો અમુક અમુક વાલ્મીકી રામાયણમાં લખાણા છે. રામ અને લક્ષ્મણને કેવી પ્રીતિ હતી, બે ભાઈઓને કેવી પ્રીતિ હતી. સર્વપ્રિયકરતસ્ય રામસ્યાપી શરીરતઃ લક્ષ્મણો લક્ષ્મી સંપન્નો બહિ પ્રાણ ઇવાપરઃ બહિ પ્રાણ ઇવાપરઃ. વાલ્મીકી ઋષિ લખે કે લક્ષ્મણને પોતાના મોટા ભાઈ રામમાં એટલી બધી પ્રીતિ હતી કે સર્વ પ્રિયકર તસ્ય, જે રામને પ્રિય લાગે એ જ લક્ષ્મણ કરતા, જે રામને ન ગમે એ લક્ષ્મણ ક્યારેય કામ ન કરતા. બે ભાઈઓને નાનપણમાંથી આ પ્રીતિ હતી. સર્વ પ્રિયકર તસ્ય, સંસ્કૃત શ્લોક તમને બી સમજાય એવો છે. સર્વ પ્રિયકર, બધું જ રામનું પ્રિય લક્ષ્મણ કરતા.
અને એક વાત બહુ પાકી છે કે કોકનું પ્રિય કરવું હોય તો આપણું પ્રિય છોડવું પણ પડે. કોકનું ગમતું કરવું હોય તો આપણું ગમતું છોડવું પડે. પોતાનું ગમતું છોડ્યા વિના કોકનું ગમતું થતું નથી. એટલા માટે અમારા બ્રહ્માનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને એમ કહ્યું કે મન ગમતું સર્વે મેલીને એક તમને રીઝાવા. બ્રહ્માનંદ કહે મન કર્મ વચને ગુણ તમારા ગાવા, મન ગમતું સર્વે મેલીને એક તમને રીઝાવા. જો બીજાને રાજી કરવા હોય તો આપણું મનનું ગમતું મૂકવું પડે. જેટલું જે માણસ પોતાના મનનું ગમતું કરવા જાય એટલો એ બીજાને ઓછા રાજી કરી શકે. લક્ષ્મણ એ રામને રાજી કરવા માટે પોતાનું મનનું ધાર્યું બધું છોડી દેતા. એટલે ભગવાનને રાજી કરવા હોય તો આપણું મનનું ગમતું મૂકવું. કોઈ સારા સંતને રાજી કરવા હોય, કોઈ મા બાપને રાજી કરવા હોય, વડીલોના આશીર્વાદ લેવા હોય તો એને ગમે એમ આપણે જીવન જીવવું. કેવલ આપણા મનમુખી જીવન ના જીવવું, સ્વચ્છંદી જીવન ના જીવવું. આજે આપણે આપણું મનનું ધાર્યું કરવામાં, મનને જે ગમે એ કરવામાં ઘણીવાર મા બાપને દુઃખી કરતા હોઈએ, કોઈ સંતોને દુઃખી કરતા હોઈએ, ઉપરવાળાને પણ દુઃખી કરતા હોઈએ, ન કરવાના કામ કરી ભગવાનને પણ આપણે દુઃખી કરતા હોઈએ. લક્ષ્મણના જીવનમાંથી શીખીએ કે રામને રાજી કરવા લક્ષ્મણ પોતાની સમગ્ર જિંદગી જીવતા હતા. જ્યારે રાવણને માર્યો અને પછી સીતાજીને રામ પાસે લાવ્યા, ઇન્દ્રદેવ દશરથ રાજાને સ્વર્ગમાંથી લઈ અને રથમાં બેહાડીને પૃથ્વીલોકમાં લાવ્યા. અને દશરથ રાજાએ જ્યારે આ રામ, લક્ષ્મણ અને સીતાને જોયા ત્યારે દશરથ રાજા એટલું બોલ્યા કે હે રામ, તે એક મારું વચન પાળવા માટે ચૌદ વર્ષનો વનવાસ ભોગવો, રાજનો ત્યાગ કરી તારા જેવો દીકરો પામી અને આજ હું ધન્ય થયો છું. આ દશરથ રાજા બોલ્યા. આમ તમે આમ જુઓ ભાઈ, એક બાપને રાજી કરવો હોય તો રાજ છોડવું બી પડે. મનનું ધાર્યું છોડ્યા વિના કામ ન થાય. એક મનનું ધાર્યું છોડી, રાજ છોડી અને એક પિતાને રાજી કર્યા તો દશરથ રાજા બોલ્યા કે તમારા જેવો દીકરો પામીને હું આજ ધન્ય થયો છું. લક્ષ્મણને જોઈ અને દશરથ એમ બોલ્યા કે તમે પત્નીનો ત્યાગ કરી, અયોધ્યાના રાજના સુખ છોડી અને રામની ભાઈની અને સીતા ભાભીની તમે કેટલી બધી સેવા કરી. તમારા જેવા દીકરાથી આજ હું બહુ ભાગ્યશાળી થયો છું. લક્ષ્મણની ઉપર પણ દશરથ પ્રસન્ન થયા છે અને સીતામૈયાને જોઈને એટલું બોલ્યા કે હે દીકરી, પુત્રવધુ નહીં, હે પુત્રી, તને રાવણે ગમે એવા પ્રલોભનો આપ્યા લંકાના અને આ લોકના સુખના, પણ તું એક પણ વિષયમાં લેવાની નહીં અને તે અમારા કુળની અને તારા પિતાના કુળની આબરૂ વધારી, તારી જેવી પુત્ર વધુ પામી આજ હું ધન્ય થયો છું. તમે આ રામાયણોના મૂલ્યો જો. સ્વર્ગમાં ગયેલા દશરથનો આત્મા પણ પ્રસન્ન થાય. જેને ત્યાં દીકરા ને દીકરીઓ સારા હોય ને ભાઈ, એનો બાપ ગમે ત્યાં હોય એનો આત્મા રાજી થાય થાય ને એને ગૌરવ થાય કે અમારે ત્યાં ભગવાને કેવા દીકરા દીકરીઓ દીધા. એટલે મારે તો આ કથાના માધ્યમથી એટલું કહેવું કે આપણે એવું સ્વચ્છંદી ને ઉદ્ધત ને કુમાર્ગે જીવન ના જીવવું કે જેનાથી આપણા ઉપર ઈશ્વર નારાજ થાય, કોઈ સાધુ સંત નારાજ થાય, કે આપણા મા બાપ નારાજ થાય, કે આપણા કુળના વડીલો નારાજ થાય, એવું કોઈ પણ જીવન જીવવું નહીં. મનને તો મોડું જ ગમે, પણ આપણે વિચાર કરવો કે આ શાસ્ત્ર મર્યાદા, કુળ મર્યાદામાં આવતું નથી, આપણે આ ન કરાય. બાકી મનને તો વિષયી જીવ છે એટલે એને તો વિષયો જ ગમતા હોય, પણ એમાંથી મનને પાછું વાળવું. એટલે બીજાને રાજી કરવા આપણું થોડુંક મનનું ધાર્યું છોડવું.